23 ફૂટ ઉપર વહી રહી છે પૂર્ણા નદી. નવસારીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઘરોમાં 2 ફૂટ સુધી પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારો જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. નાગરિકો પરેશાન જોવા મળી રહ્યા છે. 23 ફૂટ ઉપરથી વહી રહી છે પૂર્ણા નદી, જેના કારણે આસપાસના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ફરી ગયા છે. ઘરોની અંદર 2 ફૂટ સુધીના પાણી ભરાયા છે, એટલે ઘરવખરી પણ બરબાદ. લોકો રાહ જોઈ રહ્યા છે કે આ પાણી ઓસરે ત્યારબાદ તબાહીનો અંદાજ લગાવી શકાય, કારણ કે અત્યારે જે પાણી ઘૂસ્યા છે તેના કારણે જનજીવન પર માઠી અસરો વર્તાઈ છે.
હવામાન વિભાગ દ્વારા આજે navsari જિલ્લામાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પૂર્ણા નદીની જો વાત કરવામાં આવે તો પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી 23 ફૂટ છે, પણ આજે પણ હાલની ઘડીએ પણ પૂર્ણા નદી 23 ફૂટે વહી રહી છે, જેના કારણે જે navsari શહેરના જે નીચાણવાળા વિસ્તારો ખરા ત્યાં પાણી ભરાયા છે પૂર્ણા નદીના. અને ખાસ કરીને ઉપરવાસમાં પણ ભારે વરસાદને કારણે જે પૂર્ણા નદી ગાંડી તૂર બની હતી, ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, એમાં પાણીમાં ઘટાડો થયો છે. ગઈકાલે જે પૂર્ણા નદી હતી પોતાની ભયજનક સપાટી 23 ફૂટ વટાવીને 25થી 26 ફૂટે પહોંચી હતી, પરંતુ હાલ પાણીના લેવલમાં ઘટાડો થતાં ફરી પૂર્ણા નદી સામાન્ય સ્થિતિ પર જઈ રહી છે. પરંતુ હજુ પણ ચિંતાના સમાચાર એ છે કે પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે અને હાલ પૂર્ણા નદી 23 ફૂટે જ વહી રહી છે. હજુ પણ navsari જિલ્લામાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને તંત્ર સમગ્ર સ્થિતિ પર પોતાની નજર લગાવીને બેઠું છે. અને સાથે જ navsari જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારો ખરા, ખાસ કરીને navsari શહેરના દશેરા ટેકરી, ભેંસટખરા અને શાંતાદેવી જેવા વિસ્તારો છે, ત્યાં પણ લોકોને સચેત રહેવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી અંદાજિત 500થી વધુ જે લોકોનું છે એનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું છે. Bhavin Patel, News 18 Gujarati, Navsari.
Navsari જિલ્લામાં સતત વરસાદ ખાબક્યો. પૂર્ણા અને અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ છે. 90થી વધુ રસ્તા વાહન વ્યવહાર માટે બંધ કરાયા, જેમાં ચીખલી તાલુકાના 20 માર્ગોનો સમાવેશ થાય છે. ગણદેવી તાલુકાના 12 માર્ગો, navsari તાલુકાના 16 માર્ગો, વાંસદા તાલુકાના 34 માર્ગો બંધ કરાયા છે.
દક્ષિણ ગુજરાત સહિત navsari જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર વધ્યું છે અને બેમાર વરસાદના કારણે navsari જિલ્લામાં અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીઓ ગાંડી તૂર બની છે. ગઈકાલથી પૂર્ણા અને અંબિકા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને નદી, નાળા અને કોતરો પણ છલકાઈ ચૂકી છે. જે રીતના નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે એના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. અને ખાસ કરીને navsari જિલ્લાના કુલ 90થી વધુ જે માર્ગો ખરા એ હાલ વાહન વ્યવહાર માટે વહીવટી તંત્રએ બંધ કરી દેવામાં આવ્યા છે. એટલા માટે કે જે રીતના ઓવરટેપિંગના કારણે પાણી ભરાવાની જે સમસ્યાઓ સામે આવી છે, જેનેથી જે માર્ગ મકાન વિભાગ navsari દ્વારા તે તમામ 90થી વધુ જે રસ્તાઓ છે એ હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો navsari જિલ્લાના ખાસ કરીને navsari તાલુકાના 16 જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. જલાલપુર તાલુકાના 4, ગણદેવી તાલુકાના 12થી વધુ માર્ગો બંધ છે. ચીખલી તાલુકાના 20થી વધુ માર્ગો, ખેરગામ તાલુકાના 5 માર્ગો અને વાંસદા તાલુકાના સૌથી વધુ 34 જેટલા માર્ગો હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ઓવરટેપિંગ થવાના કારણે આ તમામ જે રસ્તાઓ છે એ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. આજે ફરી navsari જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે. હજુ પણ પૂર્ણા પોતાની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, એટલે વહીવટી તંત્ર હાલ હજુ પણ ચિંતિત છે. સમગ્ર સ્થિતિને પહોંચી વળવા માટે વહીવટી તંત્ર એલર્ટ છે. navsari જિલ્લામાં એક એસડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી લોકોનું જે સ્થળાંતર કરવાની કામગીરી છે એ પણ હાલ ચાલી રહી છે. Bhavin Patel, News 18 Gujarati, Navsari.
હવામાન વિભાગ દ્વારા આજે પણ navsari જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે પૂર્ણા નદી હજુ પણ પોતાની ભયજનક સપાટી ઉપર વહી રહી છે, જેને લઈને navsari શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા. પૂર્ણા નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા જનજીવન પર માઠી અસરો વર્તાઈ છે. લોકો પોતાના ઘરની અંદર આ પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. બીજી તરફ કેટલાક લોકોનું સ્થળાંતરણ પણ કરવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ઓસર્યા નથી.
જિલ્લામાં સતત 2 દિવસથી વરસી રહેલ વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની હતી અને ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાતી. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ હતી, જે વટાવીને પૂર્ણા નદી ગઈકાલે રાત્રે 25 ફૂટ સુધી પહોંચી હતી અને અત્યારે પણ પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી 23 ફૂટ છે, જે 23 ફૂટે વહી રહી છે. એટલે કે ભયજનક સપાટીએ વહી રહેતા હજુ પણ navsariના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ હતી અને હજુ પણ પાણી ભરાયેલા છે. જે વિસ્તાર જોઈ શકો ત્યાં હાલ ગોઠણરૂપ જે પાણી છે એ પાણી હાલ દેખાઈ રહ્યા છે. જે લોકો છે, સ્થાનિકો છે, એ ગોઠણરૂપ પાણીમાંથી બહાર નીકળી રહ્યા છે અને પોતાની જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એ બહાર લાવવા માટે નીકળી રહ્યા છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે, એટલે કે દશેરા ટેકરી છે, ભેંસતખાડા છે, શાંતાદેવી વિસ્તાર છે, તેમજ જે અલગ અલગ વિસ્તારો જે છે ત્યાં જે નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને પાણી ભરાયા હતા પૂર્ણા નદીમાં અને હજુ પણ પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટીએ રહેતા હાલ આ જ પરિસ્થિતિ છે. navsari જિલ્લામાં આજે પણ અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને navsari વહીવટીતંત્ર એલર્ટ છે. navsari જિલ્લામાં એક એસડીઆરએફની ટીમને પણ તૈનાત કરવામાં આવી છે. અત્યાર સુધી આવા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી 1000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, એટલા માટે કે જે રીતના પૂર્ણા નદીના પાણી સતત વધી રહ્યા છે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા આ તમામ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને હજુ પણ navsari જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, એટલે તંત્ર સમગ્ર સ્થિતિ પર પોતાની નજર લગાવીને બેઠું છે. Bhavin Patel, News 18 Gujarati, Navsari.
Navsari બાદ વાત હવે ડાંગની. જિલ્લાના સુબીર તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો. સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી 12 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સતત વરસાદના કારણે સુબીર તાલુકામાં પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. પૂર્ણા નદીની સપાટીએ વધતું પાણી નવસારીના માથે સંકટ બની શકે છે. ડાંગની અંબિકા નદી ગાંડીતુર બની છે. જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ ઉમરા ખાતે અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ. મધર ઇન્ડિયા ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે. અંબિકા નદી ગાંડીતુર થતા નવસારીના ગણદેવી તાલુકાના કેટલાક વિસ્તારમાં અસર જોવા મળી શકે છે.
ડાંગ જિલ્લાની અંદર અવિરતપણે છેલ્લા 24 કલાકથી વરસેલા ધોધમાર વરસાદને પગલે અંબિકા નદીના પૂરની સ્થિતિ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે જે અંબિકા નદી જે છે મહુવા તાલુકાના ઉમરા ખાતેથી પસાર થઈ રહી છે, ત્યાં એનો આકાશી નજારો જે અહીંથી તમને સીધા લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો. ખાસ કરીને વાત કરવામાં આવે છે, આ જે અંબિકા નદી જે છે એ મધર ઇન્ડિયાનો ડેમ જે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. પ્રવાસીઓ પણ અહીં એ ફરવા આવે છે અને મજા લે છે. પરંતુ ખાસ કરીને વાત કરવામાં આવે તો આહવા, સાપુતારા, વઘઈ અને સુબીર ડાંગ જિલ્લાની અંદર સાર્વત્રિક અને સ્વીકાર વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ જોતા મધર ઇન્ડિયા ડેમ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ખાસ કરીને જે અંબિકા નદીએ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જે અંતર્ગત ખાસ કરીને navsari જિલ્લાના જે ગણદેવી, અમલસાડ, બીલીમોરા જે વિસ્તાર છે એ વિસ્તારને આ પાણી ખાસું એવું અસર કરે છે અને શક્યતા બની શકે છે. પૂરની સ્થિતિને ધ્યાનમાં લેતા આજે ગણદેવી અમલસાડ રોડ છે એના પર પણ પાણી ભરાઈ શકે છે અને જે છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ. Ketan Patel, News 18 Gujarati, Mahuva, Surat.
વરસાદ અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી. સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. 10 જુલાઈથી વધુ એક સિસ્ટમ આવશે. 12 જુલાઈથી ભારે વરસાદ ખાબકશે.
તારીખ લગભગ 10ની આસપાસ પણ એક બીજી સિસ્ટમ આવશે અને તારીખ 12 સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
બાદ વચ્ચે વરસાદનું જોર. 9થી 12 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે.
તારીખ 10મીથી બીજી સિસ્ટમ આવતા 9/10થી 9થી 12 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
15 જુલાઈ સુધી રહેશે વરસાદનું જોર. કેટલાક વિસ્તારોમાં 8થી 10 ઇંચ વરસાદ પડશે. 18 જુલાઈ બાદ ઘટી શકે છે વરસાદનું જોર.
લગભગ 2 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ અને કેટલાકમાં 8 ઇંચ અને કોઈ કોઈ ભાગમાં 10 ઇંચ જેવો વરસાદ ખાબકી શકતા પુનઃ નીચાણવાળા ભાગોમાં જનધને કાળજી રાખવાની ઈષ્ટ જરૂર રહેશે. એટલે વરસાદ ગયો નથી. તારીખ 15મી લગભગ જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ ક્યાંક ને ક્યાંક રહેવાની શક્યતા રહેશે. કદાચ મોન્સૂન જરી નીચે આવતા તારીખ 18-19માં વરસાદનું જોર ઘટી શકે.
હવે આગળ વાત અષાઢમાં અનરાધારની.